અમદાવાદમાં રાંચરડા ખાતે રાંચરડામાં ચોવીસ તીર્થંકરની મૂર્તિ ધરાવતા દક્ષિણી શૈલીની કલાકૃતિ સાથે નિર્માણ પામેલ પ્રથમ જિનાલય મહોત્સવ હાલ ચાલી રહ્યો છે કે જે અંતર્ગત હાલ જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલી રહ્યા છે. આ અંગે પરમ પૂજ્ય ગચ્છાધિપતિ શ્રી કુલચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબે જણાવ્યું હતું કે નિર્માણ પામેલ શ્રી પાર્શ્વ પ્રેમ ચોવીસ જિનેશ્વર ધામ એ જૈન તથા દ્રવિડ શૈલીના સમન્વયયુક્ત જિનાલય નિર્માણ થયેલ છે. સુંદર કલાકૃતિ યુક્ત જિનાલય, ભોજનશાળા, ધર્મશાળા, બીમાર વૃદ્ધ સાધુ સાધ્વીજી ભગવંતોના સ્થિરવાસ માટે વૈવાચ્ય ધામ પણ નિર્માણ થશે. જિનાલયમાં મૂળ નાયક એકાવન ઇંચના ચૌમુખજી ચાર પરમાત્મા બિરાજમાન છે. આ સાથે જૈન ધર્મની વર્તમાન ચોવીસીના તીર્થંકર પરમાત્મા, નવ અધિષ્ઠ કાયક દેવી દેવતા અને જિનાલયમાં જીવંતતાની અનુભૂતિ કરાવે છે. ગુરુ ભગવંતોની સ્મૃતિમાં સુંદર ગુરુ મંદિર પણ નિર્માણ પામેલ છે. આ જિનાલય સંગેમરમરના પાષાણથી નિર્માણ થયેલી દક્ષિણી શૈલીનું કલાકૃતિ યુક્ત શ્રી પાર્શ્વ પ્રેમ ચોવીસ જિનેશ્વર ધામ અમદાવાદ તથા સમગ્ર ગુજરાતમાં ઐશ્વર્ય સમાન કલાકૃતિ છે કે જેનો ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ ઓગણત્રીસ નવેમ્બરથી પ્રારંભ થયેલા એકાદશાહિકા મહોત્સવ છે. પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન દરરોજ વિવિધ ભક્તિમય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આઠ ડિસેમ્બર રવિવારે મંગળ મુહૂર્તે પરમ પૂજ્ય ગચ્છાધિપતિશ્રીઓ તથા આચાર્યશ્રીઓ દ્વારા પરમાત્માની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. મહોત્સવ દરમિયાન દરરોજ આચાર્યશ્રીઓ દ્વારા અનેકાનેક પૂજન વિધિ વિધાનો નવકાર શ્રી સંઘ સ્વામી વાત્સલ દરરોજ અલગ અલગ વ્યાખ્યાન, સંગીતકારો દ્વારા પરમાત્મા ભક્તિ સ્વરૂપ, રાત્રે ભક્તિ ભાવના વગેરે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે.
ભાવના અને ભાવનાને પરિપૂર્ણ કોણે કરી? તો કે ગચ્છાધિપતિ આપણી વચ્ચે જે ઉપસ્થિત છે, બિરાજમાન છે, એવા પરમ પૂજ્ય આચાર્ય ભગવાન કુલચંદ્ર સુરીશ્વરજી મહારાજા. અને એ ભાવના પરિપૂર્ણ થઈ અને પરમાત્માનો પ્રતિષ્ઠા મહોત્સવ આવ્યો. આઠ ડિસેમ્બરનો શુભ દિવસ નક્કી થયો, મંગલ મુહૂર્તો જોવાયા કે આઠ ડિસેમ્બરના દિવસે પરમાત્મા ગાદીનસીન થશે, પરમાત્માને બિરાજિત કરવામાં આવશે, પરમાત્માની સ્થાપના કરવામાં આવશે. અને એ માટે જીન શાસનના અત્યંત સૌથી ગૂઢ વિધાનો કહેવાય એવું અંજન શાલાકાનું વિધાન કે જેની અંદર ગૂઢથી ગૂઢ રહસ્યો ભરેલા છે, એ વિધાનોનો મંગલ પ્રારંભ થયો, પરમાત્માના મંગલ પ્રવેશ થયા, પરમાત્માને જિનાલયની અંદર પધરાવવામાં આવ્યા અને અદ્ભુત વિધાનો દ્વારા અત્યારે મહોત્સવ ચાલી રહ્યો છે. આપે જોયું કે આજે પરમાત્માનું પાઠશાળા ગમન, પરમાત્માનો જન્મ થયો, પરમાત્માની જન્મ વધાઈ એ દેશ દુનિયાને આપવામાં આવી અને હવે આવતીકાલે પરમાત્માનો લગ્નોત્સવ થશે, એના પછી પરમાત્માની દીક્ષા થશે અને બરાબર આઠ ડિસેમ્બરના મંગલ પ્રભાતે, મંગલ શુભ દિવસે એ પરમાત્મા ગાદી નસીન થશે, પરમાત્માના બેસણા થશે, પરમાત્મા બિરાજમાન થશે અને એ અદ્ભુત જિનાલય માત્ર જૈન નહીં, જન જનનું કલ્યાણ કરનારું કેન્દ્ર બને એવા શુભ આશયથી, કારણ કે અમારા ગુરુદેવ પ્રેમ સુરીશ્વરજી મહારાજ સાહેબ એ અદ્ભુત એક મહાપુરુષ હતા, જીન શાસનના સૌથી વડીલ હતા. અને મને બરાબર યાદ છે કે વર્ષો પહેલા જ્યારે હઠીસિંહની વાડીની અંદર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી ત્યારે એ મુખ્યમંત્રી હતા ગુજરાતના, અને ત્યારે એ જ્યારે ગુરુદેવના વંદન કરવા માટે અને એ કાર્યક્રમની અંદર ગુરુદેવના જન્મોત્સવે ઉપસ્થિત થયા ત્યારે ગુરુદેવે દસ હજાર જણાની વચ્ચે કીધું હતું કે નરેન્દ્રભાઈ તૈયાર થઈ જજો, તમારે દિલ્હી જવાનું છે અને દિલ્હીની ગાદી તમારે સંભાળવાની છે. એ આપણી પાસે એવિડન્સ છે, પ્રૂફ છે. એ શબ્દો એ વર્ષ બે વર્ષ પહેલા કહેવાયેલા અને પછી આખી વાત શરૂ થઈ અને એ ત્યાં સુધી પહોંચ્યા અને એ પહોંચ્યા પછી પણ સતત ને સતત ગુરુદેવના સંપર્કમાં, સાનિધ્યની અંદર ગુરુદેવની સાથે જોડાયેલા અને એવા અદ્ભુત એ મહાપુરુષ હતા. અને એ પ્રેમસુરી દાદાનું સ્વપ્ન ગુરુદેવ આચાર્ય ભગવાન કુલચંદ્ર સુરીશ્વરજી મહારાજા પરિપૂર્ણ કરી રહ્યા છે અને અદ્ભુત પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થવા જઈ રહ્યો છે. વિવિધ મહાનુભાવો ગુજરાતમાંથી, દેશભરમાંથી પધારી રહ્યા છે. ઉદ્ઘાટનના દિવસે માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી પધાર્યા, ગઈકાલે જગદીશભાઈ મકવાણા નાયબ દંડક સાહેબ પધાર્યા, આજે વર્ષાબેન દોશી આખા ગુજરાતના ભાજપના વાઇસ પ્રેસિડેન્ટ પધાર્યા અને આવતીકાલે પ્રાયઃ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સવારે દસ વાગે બરાબર પધારી રહ્યા છે. અનેક મહાનુભાવો પધારી રહ્યા છે. બસ અમારો એક જ સંદેશ છે કે આ જિનાલયના દર્શન કરવા માત્રથી આ પરમાત્મા એટલા પ્રભાવશાળી છે. તમે જોશો, પરમાત્માનું પિક્ચર લેશો, ફોટો લેશો તો તમને ખ્યાલ આવશે કે પરમાત્મા એટલા પ્રભાવશાળી છે કે એમના મુખને જોતાની સાથે આપણા દુઃખ, દારિદ્ર્ય, સંકટ બધું જ દૂર થઈ જાય. જે પણ અહીંયા જૈન, જૈનેતર કે કોઈ પણ વ્યક્તિ અહીંયા દર્શન કરવા આવશે એનું દુઃખ, દારિદ્ર્ય, કષ્ટ બધું જ દૂર થઈ જાય એવી શુભ મંગલ ભાવનાથી આ જિનાલયની પ્રતિષ્ઠા થવા માટે જઈ રહી છે. અને તમારા લોકો પાસે બહુ મોટી તાકાત છે કે એક સારા સમાચારને, ખોટા સમાચાર તો એમને સ્પ્રેડ થઈ જાય છે, એને સ્પ્રેડ નથી કરવા પડતા, પણ તમે બધા આજે જ્યારે પધાર્યા છો ત્યારે આ સમાચારને જન જન સુધી પહોંચાડજો અને બધાના કલ્યાણની ભાવના તમારા હૃદયની અંદર એ જાગે. એ જ આજના દિવસે ગચ્છાધિપતિ ગુરુદેવશ્રીના આપ સર્વેને ખૂબ મંગલ આશીર્વાદ. અહીંયા બેઠેલું અમારું આખું જ ટ્રસ્ટ મંડળ કે જે લોકો